ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ સીધા ચાથી.
ચા વિના મને
શ્રી શ્યામાજી ધામ પરમાત્મા અખંડ સત્ર સાલ મહાત્મા મહાબલી કરિયો ભલે ભલે.
ગુડ મોર્નિંગ, જય.
બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
અરે ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Mummy good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતા.
સવારના પોળમાં ચા પીવાય છે અને સાથે નાસ્તો કરાય છે નહીં અમે. હા ગાઈઝ, મસ્ત પોણીથી નાહી લીધું છે, ખાઈ લીધું છે અને અમે અમે લોકો નીકળ્યા છીએ એક વસ્તુ જોવા માટે, બરાબર છે? તમને બધાને પણ બતાવીએ, તમને જોરદાર મજા આવી જવાની છે ભાઈ. મમ્મી એમ કહે છે, મારી મમ્મી એમ કહે છે કે ઠંડુ પાણી હોય તો ઉતરવાની છે.
હા, પણ ગરમ હોય તો ઉતરવાનું.
ગરમ હોય તો.
બરોબર.
એટલે આ તો તમે ગરમ હોય તો ઉતર, એટલે આ છે લે.
મમ્મી તો કે છે, હું કે
મમ્મીને આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ આલો
મમ્મી, અમે ગરમ પાણીમાં ઉતરવા જઈએ છે.
મમ્મી, આશીર્વાદ આલો. અમારા ઘર ઘર આશીર્વાદ. થાળી બોર્ડ અમે લઉં.
આશીર્વાદ છે, આશીર્વાદ છે.
આવું લે, આવું આવું બોલ. ગાઈઝ, વરસાદ તો ઓલરેડી અંધારેલો જ છે પાછો અને આપણે જોવા નીકળ્યા છે અમારા પાણી, અમારા નદી, બરાબર છે?
અહીં માં મામા એ ભાવાજી મા મામા
આજે તમને બતાવીએ એક નદી છે. હા, તાર મામા શું કરે છે?
જો કે તે જારી માં દે.
શું કરે છે એમ કે તાર મામા જારી મારી દીધી છે.
હમ
હા ગાઈઝ, જો અમારા ગામનું આવી બ્રિજ બનાવેલું છે. બ્રિજ તો મારા ભાઈ એક નંબર બની ગયો હતો. હિંમતનગર બધા બ્રિજ બન્યા છે ને એના કરતા હેવી બ્રિજ બન્યો છે મારા ગામમાં. ગાઈઝ જો, આખો બ્રિજ ભરાઈ ગયો છે મારા ભાઈએ. બ્રિજ નહીં યાર, આખી નદી ભરાઈ ગઈ છે પાણીની. હા, જોરદાર પાણી આવ્યું છે.
વિડીયો ઉતારો ભાઈ, મચ્છી મારવાનો વિડીયો ઉતારો અને પોલીસ સ્ટેશન ભેગા કરવા દેવાનો.
હો ડોલાભાઈ, જય માતાજી.
ઓહો હો.
નદી તો આખી ભરાઈ ગઈ છે પાણીની અને પાણી મારા ભાઈ એકદમ ગંદુ ગંદુ પાણી આવ્યું છે આ વખત તો. પહેલાં જે પાણી આવતો હતો ને એકદમ ચોખ્ખું ચટ પાણી આવતું હતું. મને ખબર છે કે આ બ્રિજ ઉપર મારા મમ્મી, મારા પપ્પાના બધા આવીએ ને તો પોતાનો લુગડો ધોતા હતા, યાદ હાર્દિક? અને નાતા હતા એ ખરા આપણે મેલ કાઢીને એવું બધું કરતા હતા.
હમ હવ એ ટાઈમ તો આ બ્રિજ નતો, એ ટાઈમ પાણી બહુ આવતું છેક.
હા, પણ એ ટાઈમ છે ને એકદમ ક્લીન પાણી આવતું હતું અને જે પાણી આવે છે ને બધો ગટરનો બધો મિક્સ થઈ ગયો છે પાણી.
હા, ગટરના.
પેલી બાજુ પેલો ભાઈ કોઈક જોઈ રહ્યો છે. શું કરી જાય નાખી ચાલે આ વારો આ વારો સદ નહીં એટલે તો. પણ આ બધું પુરાઈ ગયું છે અત્યારે મને લીધે બધા બાવળ બાવળ થઈ ગયા. ગાઈઝ, અમારા ગામમાં એક નર્મદા બ્રિજ ચાલુ થયો છે. નર્મદા બ્રિજ નહીં યાર, નર્મદા વોટરફોલ ચાલુ થયો છે, નર્મદા ધોધ.
રમડા પોવાની
ઓલરેડી આટલો બધો વરસાદ પડ્યો છે તો એ એ લોકોએ પાણી છોડ્યું છે. બોલો યાર, અમારે મને ખબર નહીં ખેતરમાં પાણી ભરણ્યું છે કે નહીં ભરણ્યું. પહેલા આપણે હોય જોતા આવીએ અને પછી તો જઈએ જોવા માટે, બરાબર છે?
ભરાઈ ગયું આપણા ખેતર,
કારણ કે આ નદીમાંથી જેટલું પણ પાણી જાય છે ને એ બધું અમારા ખેતરમાં ભેગું થતું હોય છે આગળ જઈને. હું તો વિક્રમ,
આપણા ખેતર ભરાઈ ગયા.
તું જોવા જતો છે?
હા.
જોતો લે, આવો જોવા કઈ ગપ્પા માર ગપ્પા મારતો લાગે છે યાર.
ખબર નહીં ને જે
નર્મદા વોટરફોલ, ખતરનાક પાણી પડે છે મારા ભાઈ. ગાઈસ, આ એરિયા મારા ગામની નદી છે, ફૂલ પાણી જાય છે ભાઈ હો. જો તમે મારા આર્યન ને વાક્યા દાદા કે બાવા ઓમ આમ આટલો આવતું, શું આટલો આવતું રે નહીં દેખાતો મને કે જતો રહ્યો એમ કેટલો આવ્યો તો ના હોય યાર.
માછલો જતો રહ્યો. હવ ઘણો આવે તો તાન
એ કેમ આટલો દેખાતો નહીં ઓમાં?
આ ચાર દન થી ચાલુ છે.
ચાર દંધી
તાન આવ અહીં કૂદ્યો છો, અહીં કૂદે, અહીં કૂદે.
આટ
આ તાર ના
અલે મોય કા ઉતર્યો લે તું લે લે.
અરે મોય કા ઉતરે યાર. એ જે માથલો આવ્યો, માથલો આવ્યો જે
મમ્મી એવું કીધું યાદ છે તાર મમ્મી એવું કીધું તું એ હાર્દિક મારા મમ્મી ના પાડી તો ગાઈસ, તો યાર હાર્દિક મોય ઉતર્યો.
જતો
બોલો આવું ચાલતું હે ગાઈસ.
વંડર.
આટલું બધું પાણી આવ્યું છે ને તોય આપણે પીવાનું પાણી ઘેરથી લઈને આવ્યા છે.
ગાઈસ, અમે હા ને પુલ ઉપર ઉભર્યા છીએ અને આ બીજું પુલ પર ગયા હે અને હું અંદર નાવા પડે હું ની ન બાવાજી એ
દે મૈન લે દે મૈન વિક્રમ. અલે મોય કા ઉતર્યો છે લે? અલે એ આ તો પલ રીજો લે આનંદ.
બાવાજી અંદર તો ટણા હે
બોલ તણાય તો ખરું જ કે યાર.
મોયા મને હે તો ચેવું થીધું હમણાં.
વાત સાચી. અલે એ ગાઈસ જુઓ ના પાડી તું તો આ લોકો અંદર ઉતર્યા છે.
એ
અલે મમ્મી એવું કીધું ખબર ને હાર્દિક, તો એ અંદર ઉતરીશ તું પાછો.
સારું નહીં ઉતર.
એ પાછો એ પાછો એ હું તારો કાકો થઉં. અમે તારો કાકો બોલે હે ને, હું તારો કાકો થઉં લે. એ વિક્રમ પાછો એ પાછો એ પોણિયા ગાડી મજાક નહીં ભાઈ.
આવ લે.
તાન વિક્રમભાઈ પાછા આવી જાય, પાછા આવી જાય. ગાઈસ આગળ તો નોર્મલ પાણી છે એટલે એટલે તો થોડું ના આવીએ ને તો ચાલે, બાકી અંદર ના જવાય. અંદર અમે માછલો છે અને બીજો બધો કે જીવજંતુ બધા અત્યારે હાલમાં એક્ટિવ થઈ જાય પાછા, પાણી વાળા જર્જર જીવજંતુ. બચાવો બચાવો, બોકાલે બોકાલ બોકાલ. હા બચી ગયો યાર. વિક્રમ પલા લે પલા લે. ઓય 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 ગાઈ પાછી પાછી ગાઈ પાછી ગાઈ પાછી ગાઈ પકડી ગાઈ પકડી ગાઈ પકડી ગાઈ ગાઈ ગાઈ.
એ વાત
અલે
એ આ ભાઈ વાત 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 વાત.
ગાઈઝ નર્મદા વોટરફોલની જોરદાર મોજ કરી લીધી છે. આમ અમે લોકો નીકળ્યા છીએ અમારા ગામડાના ક્રિકેટ મેદાનમાં, બરાબર? ત્યાં જઈને જોઈએ કે ત્યાં કેવું પાણી ભરાયું છે.
હાજી આ વઈ જવું હા ગોળાના પાણી
બોલ વિક્રમ, કેવી મજા આવી? ગોરાના પાણી, ગોરાના પાણી, જાના જાના હે.
જાના હે હું બતાઉંગા ડગુ
હા તો ડગો ડગો, આપણે બંને ડગીએ
અને હે ને એ કન આવડા આવડા હે ને કાચબા હે રોમ.
કાચબા?
હા.
એટલે આ કાચબા થતી કે તો તો જોરદાર મજા આવશે. ચલો તાન ગાઈસ જુઓ, હોય તો આ બાજુ ઉકરું છે, આ બાજુ ઉકરું છે, વચ્ચે નોની વાટ છે, પણ હોય જવાય એવું નહીં, એટલે આપણે પેલા રસ્તેથી જઈએ છીએ.
કોણ?
આ એરિયા મારા ગામડાનું મેદાન છે, અહીંયા બધા ક્રિકેટ રમતા હતા, પણ અત્યારે હાલમાં તો બધું પાણી પાણી છલકાઈ ગયું છે, એટલે એમ રમે નહીં બધા.
તમને તમને ગાઈસ દેખાતી તો પીચ દેખાય જોયે,
એ હવે પીચ દેખાય તો ચાલે.
પીચ દેખાય જોયે.
હો, આ દેખાય દેખાય પીચ, વાત સાચી છે, પીચ દેખાય તો. એટલે વિક્રમ ગોળા પોણી એટલે હું પડી કે મને
એ ઘોડાના પગલો હી કન.
કયા ગોળા?
ઘોડાના પોણે કવા હી કન ચેક ડેમ હ.
હું છે શેકડે એમ.
ચેક ડેમ.
હા, આદે જીએ હેડો તા.
જીએ હું તમને હા ને એવો રસ્તો બતાવું ને તમે કોઈ દન જોયું ના હોય એવું.
હા, પણ આજ તો જોયું ને.
હા.
હા તો બરોબર છે. શું કેવી
વધારે
વધારે એક કિલોમીટર એક કિલોમીટર જેવું હોય, એક
ગોડાના પાણી કેન્સલ રાખ્યું છે, બરાબર? શું થયું છે?
એક કિલોમીટર દૂર છે.
કિલોમીટર કિલોમીટર જેવું હોય.
એક કિલોમીટર કાપવાનું તો એટલું બધું કોઈ આપણે મોટી વાત નહીં, પણ પ્રોબ્લેમ હા
એને છે ને ગોમાં થઈને જઈએ, ગોમાં થઈને જઈએ તો પાંચ મિનિટ પહોંચે.
પણ ગમે નહીં જવાય નહીં યાર, કારણ કે ગાઈસ પ્રોબ્લેમ એવો છે કે બધું કાદેવ કાદેવ થઈ ગયું છે, એટલે
જવાય
હો નથી.
ત્યાં જવાય એવું એટલા માટે કેન્સલ રાખ.
અને એ કોઈ જનાવર બનાવર મળે તો પાછું
વાત હા, જનાવર જનાવર જનાવરમાં શું આવે?
જનાવર બનાવર
વિક્રમ ઘોડાના પગલે ઘોડા છે, તે ઘોડા બોલે ઘોડા બેન જઈએ.
વિક્રમ જનાવર આવે.
ગો બેસીએ.
અલા એ વાત સાચી, ઘોડા નથી બોલાવી દે એટલે.
ઘોડા નહીં મૂકી ગયા.
કેમ છો પ્રતાપ કાકા? જય માતાજી. એટલે ચો નીકળ્યા? ઢોર નાખો હે. ગાઈસ કાલે પાંચ સપ્ટેમ્બર છે, એટલે કે શિક્ષક દિન છે, બરાબર? તો શિક્ષક દિન નિમિત્તે અમારા કાઉબેન બન્યા છે શિક્ષિકા. આવો બેન આવો, જોવા તમને બતાવીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવો નજીક આવો થોડા, આ બાજુ આવો, આ બાજુ આવો, મસ્ત લાગે છે. અરે વાહ, કાઉબેન હાજર રજો હોવન ના થજો હો ને. અને તું શિક્ષક નહીં બની લે શમ?
ના, આવા નતું.
અરે યાર, આ બીજો બેન બને છે એ શરમાણે. શમ ઊંઘી ગયો લે તું હતી?
ઊંઘ આવી છે મને.
આ જેમ પાડાની જેમ પડ્યો છે. સ્નેપચેટમાં ખતરનાક એક મળ્યું છે ફિલ્ટર, જુઓ તમને બતાવીએ. આ હું દેખાવ સમજો જો ખાલી અમે આમ પેલાને બતાવીએ આપણે. પાછળનો કેમેરો શું થાય છે? આવી રહ્યો, આવી રહ્યો. છે કાવ દબાવ છે, કાવ દબાવી દો. આપણે બુન્યામ જોઈએ, બુન્ને કેવું લાગે છે?
ઓય.
અરે હાર્દિક કેવું લાગે? હાર્દિક બોધા લે. હાર્દિક તો પડ્યો છે આડું ફૂલ થયું. ઓ સજમેલ કાકા, શાંતિ છે કા?
એ સોરી.
જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ અમે લોકો નીકળ્યા છીએ ખેતરમાં. વિક્રમ ચા બાપી દી લે, એટલે શેમ પાછો જતો લે?
હા, આવું તો.
જો ગાઈઝ તમને વ્યૂ બતાવીએ, જોરદાર વ્યૂ લાગે છે મારા ભાઈ હો. હા એ મુગફલી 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 હી નીકળ રહી હે. લેડો ખેતરમાં જઈએ. લગભગ થોડા દિવસ પહેલા જતા ને મેં ખેતરમાં, ત્યાર તો મારા પપ્પા એને મારા ખેતરમાં પેલું કે શેબરું વાટતા હતા ને, તે આટલા આટલા પાણી આવી હતું પગે, બરોબર? આમ જોઈએ કે અત્યારે કેટલું પાણી આવ્યું છે, કારણ કે વરસાદ તો મારા ભાઈ એટલો બધો પડ્યો છે ને યાર, ખતરનાક. અને પ્લસ કે પાછું નર્મદાનું પાણી એ છોડ્યું છે યાર, એના કારણે વધારે નુકસાન આવ્યું છે. હોતી લે વિક્રમ,
આવી ગયું.
આવી ગયો? શું કરતો હતો તે?
કોઈ નહીં.
બરાબર. ચા નહીં પીતો તું?
સમજી જવાનું.
સમજી જવું હે. ગાઈઝ, વિક્રમ ચા નહીં પીતો. ચા શેમ નહીં પીતો તું?
એક
બાધા લીધી છે વિક્રમે કે મને બે બૈરો ખંગાથી મળે ને તો જ હું ચા પીએ, એવું જ ને?
એની નહીં. ના ના,
તાન સેવી.
એમ કે હું ને આ હે ને આ ડોડો ઈ કને એસિડિટી થઈ જાય સાફી.
હા, બરોબર. વિક્રમનો વચ્ચો જ મકાઈનો ડોડો આલ્યો છે એમ.
હા,
તે હું થયું મકાઈના ડોડા?
એસિડિટી થઈ જાય.
આય આય હાય.
વાય હાય હોય હોય.
હે ગાઈસ, જુઓ, એક ખેતી જોવા મળી છે, ગલગોટાની ખેતી. મસ્ત ગલગોટા બે છે.
અંદર તો કૂતરું નીકળી ગયા.
કૂતરું લે.
હઈ હઈ,
હમ જો આખે આખું ખેતર એકદમ ગલગોટાનું ભરાઈ ગયું છે. ગાઈસ, જો વરસાદ પડવાના કારણે અમારા ખેતરમાં ઓલરેડી એક નુકસાન થઈ ગયું છે. જો આ અમારું ખેતર છે, બરાબર? ઓય બધો રોપડી એ કરી હતી, બધું કર્યું હતું. તે આ જો મોટો વેર પડી ગયો છે, દેખાય?
આમાં ફરી જુઓ.
આમાં ફરી ઉપાડીને જોઈએ. અમે ઘેરથી વિચાર કર્યો હતો જ કે આપણે ખેતરમાં જઈને છે ને મગફળી ઉપાડ્યું, પણ ઓલરેડી ભગવાને આવી દશા તો કરી જ, એટલે અમે જોઈએ મગફળી ઉગી છે કે નહીં ઉગી.
હા,
નહીં ઉગી લે વિક્રમ જો.
હમ બીજા હીડી પર.
પણ મહત્વની વાત તો મારા ભાઈ એ છે કે આજે કાચી કાચીમાં ફળીઓ હોય છે ને, લીલી લીલીમાં ફળીઓ, એ તો ખાવાની યાર એક નંબર મજા આવી જતી હોય છે. એને હેકે ને આ હા યાર, લા જવાબ. લેડો, આ તો ઉગી નહીં તો આપણે અંદર જઈએ આગળ અને તમને બીજું બધું બતાવીએ મારા ખેતરમાં કેવડું મોટું નુકસાન થઈ ગયું છે એ.
હા, આ તો મફરી ખાવી હતી.
મગફળી ખાવી છે? લ્યો કે તે લ્યો ખો.
મને સો બેહી મફરી.
આ તમારા ડોડામાં જશે મગફળીનો ડોરો, તમારા ડોડા ડોડામાં જશે.
એ
નથી કહેતા તમારો ડોડો. ગાઈસ, જુઓ, આ રહ્યું મારું ખેતર છે. પેલા મારા પપ્પાને હતો છેક હતા, બરાબર છે? તો શેબરું વાટતા હતા લગભગ કાલે અથવા તો પરમ દિવસના બ્લોગમાં હે. બાકી આજે તમે જુઓ, આખે આખું ખેતર ભરાઈ ગયું છે. એટલે આ ખેતરમાં પોણી ઓછું નહીં થાય અને તો સુધી કોઈ વાવેતર કરી શકાય નહીં. જો આ બધું તમને શેબરું દેખાતું હે. હું કેવું વિક્રમ? અને મને એક વાત યાદ છે કે લગભગ ત્રણ ચાર કે પાંચ છ પાંચ છ વર્ષ પહેલાં એટલો બધો વરસાદ પડ્યો હતો ને યાર, ખતરનાક. તે પોણી મારા ભાઈ આ ઉપર લેબડો દેખાય વિક્રમના પાછળ, એટલો સુધી પોણી આવ્યું હતું. તે મારા ગામના બધા મિત્રો અંદર નાવા માટે આવ્યા હતા. હું કેવું વિક્રમ, તને ખબર એ વાત નહીં?
માછલી કુદી.
માછલી વિક્રમે નાખ્યો ઢેખારો અને એમ કહે છે માછલી. સો કુદી બતાવજે. આય પાણી પણ એકદમ ક્લીન પાણી છે પાછું. આય
અંદર કોની જી બધું.
કઈ જો મારા પપ્પા વાટકી લઈને ફરે છે.
ના, આ વાટકી તો મરવાની છે. વાટકી કોઈ વધારે પોણી પોણી ભેગું પોણી અમારા પ્રિય દર્શક મિત્રો, આ મારું ફૂલ પાણી છે, સાઠ ફૂટે ફૂલ પાણી છે.
એટલે ભાઈ હું કરી દે મેદાનમાં? હા,
બેબાર, વણઝર, રાજેન્દ્રનગર, આડાની અથોલથી એ બાજુના જે ગામડો છે એ લોકોને શોર્ટ પાણી નથી. એટલે મહેરબાની કરીને નર્મદાનું પાણી જે અમારે છોડવામાં આવ્યું છે એ બંધ કરી અને એ બાજુ અરવલ્લી અને ભિલોડા તાલુકાનું પાણી મળે અને પાણી આપે એવું અમારા કલેક્ટર અને જો મનમોહનદાસ સાહેબ ભરતા હોય ને એટલે એ બાજુનું કરો. આ બાજુ તો લોટ પાણી છે. ઉપરથી અમે તો કીધું કે એ છે કે પાણી કાઢ નાખો બારું, આ ભરેલું છે બારું કાઢો.
હાવ
આ મારું વાવેતર જો, આ બધું વાવેતર જોઈ લો, બધું નિષ્ફળ જાય છે.
નિષ્ફળ નિષ્ફળ હતો તારા.
એક બાજુ વરસાદનું પાણી, એક બાજુ પંદર હપ્તાનું પાણી છોડ્યું છે.
હમ
હવે તમારે તો પાણી ફૂલ છે, હું કહું ડૂબી મરવાનું છે.
તાણ
બીજોને જીવારો ને મને જીવવા દો. ખોટી વાત છે
હાવ
હું હવ ખોટિયા હવ કે ને તારા તો હું
એ તો.
હાચી વાત,
હા, એમ તો જે હોય બધું હોવ.
તઈ કીધું ખોટિયા પેલો હવ કે છે બો.
હાચી વાત. હ
હા, એ હાચી વાત.
અલ્યા એવા વાત હારી
હા, જીવવાનું છે કે ડૂબાવાનું? કે હું ડૂબાવાનું જીવવાનું કે આ મને જીવાડો એક ઈ મહાવ કે છે.
સાચી વાત છે કે. હમ
અમન જીવાડે કે હાવ થાય
હા, હવ થાય એમ
હા
અને ના જીવન તો ના થાય.
ના થાય. એટલે મને શું કરો, જીવાડો.
જીવાડો
ગાઈઝ, જો મારા પપ્પા ચેક કરશે માં ફર્યો પેલી બાજુ એટલો બધો કોઈ ઢંગ ડાળો લાગે નહીં અપા.
હમ
હમ શું કેવું થાય છે?
આજ મગફળી દવામાં મગફળી પાછી પડી પડી દોડી જોર થયું લાગે છે આ તો.
હમ એવું છે.
દોરી જોર થાય મફરે નહીં બેહું.
હમ હમ હા
બહુ કોને ઘરમાં ફરી ના બે ને.
હા, એ થાય. હા,
ગાઈઝ, ઘણા સમય પછી તબેલામાં આપણે આવ્યા છીએ. જો આ બે તો ખોણ ખાય છે અને મારા પપ્પાને જોઈને તો બે હોરેકવા મળી છે. પહેલા હું પોણી પાવા આવું ને અને પસમોથી નીકળ્યો હોય ને તો બે હોંગાવે બધો હંગાતી રેકું પાછો. હાય બ્લેક બ્યુટી, જોરદાર મેકઅપ કર્યો છે અને તો બરોબરની ફેરન લવલી સોપડી છે.
ઓહો
વિક્રમ જોઈ લે, હું લાગે છે નહીં એક નંબર જોરદાર લાગો છો.
હમ હાવ
અલે આ હું યાર તું એ. અને ગાઈઝ, આ બાદ તો જુઓ યાર, તબેલામાં મારા આ વધારે ડખો થતો હોય છે. નીચે જુઓ બધી રબડી બની ગઈ છે, રબડી બધી કાદેવ કાદેવ થઈ ગયો છે.
લાઈટ તો છે નહીં. નર્મદાનું પાણી સોવાથી પાણી તો છેક ઉપર આવી ગયું છે. પૂછી કે દોર પૂછી છે.
એમાં તો લીલા ના તો મેલજો પાછી લઈ જતો.
હું નામ છે અમે હે અમે હું નામ છે બેનું?
હા, કાર પૂંછી
કાર પૂંછી પેલી કાર પૂંછ હોય.
હા, કારું પૂંછ તે બધા કાળો પૂંછ એક તાને શું હોય
ના, આમાં કોઈ પૂછવું આવે.
ના, ધોરા બાલ હોય, ધોરા બાલ હોય બસ.
એવું છે. ઓનું નામ છે ભાઈ કાર પૂંછરી.
અને પેલું નમે કાંઈ પૂછ્યું.
બે કાર પૂંછરી છે ને.
પેલી કાર પૂંછી તો ભાઈ આગલો જમણો પગ જોઈ લો, પગ છે વ્હાઈટ છે.
હા ગાઈઝ, જુઓ મારા મમ્મીએ એકલો એકલો આટલું દૂધ કાઢી નાખ્યું છે.
પેલી કાર પૂંછી લાગે છે. આમ ખાવા જતો માર બધું બહેણી વેલી એ બાજુ.
જમણ લખ મેં લોકો અમે કહું કોઈ. ગાઈઝ, જોરદાર ચમત્કાર થઈ ગયો.
હા, જય શ્રી કૃષ્ણ, જય ભગવાનની, જય ભગવાનની.
જય શ્રી કૃષ્ણ, જય ભગવાનની. અમે ખબર લેવા માટે આવ્યા હતા જસકાશીની.
હા પણ હા, ચમત્કાર આવી ગયો આજે.
જસકાશી તો દૂધ કાઢે છે. ચમત્કાર થઈ ગયો,
અચાનક તમને જોઈને એ દૂધ કાઢો બેસી ગયો.
સારું કહેવાય હે.
હા, એ જ તો.
તો તો જ્યારે કતી ગઈ ત્યારે મને યાદ કરજો, હું આવી ગયા તમારે ઘેર.
હા, ના ના, એ વાત સાચી. હા હા હા, ચમત્કારથી ઉભો થઈ ગયો.
જોરદાર ચમત્કાર. ગાઈઝ, અમારા ખાસ મિત્રના ઘેર આવ્યા છે. જો અમારો ખાસ મિત્ર છે, બીજુભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, જય રામાધણી.
શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આવો બેસો. જય રામાધણી.
વયું બેન કરીએ આપણે કે ગાઈઝ, વાતાવરણ તો દેખો મારા ભાઈ, જોરદાર લાગે છે હો. આખું અલગ જ લોકેશન લાગે છે. તો લેડો તાન, આમ આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ. બાકી તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી કાલનો તો મારા ભાઈ જોરદાર તમારા બધાના માટે વ્લોગ લઈને આવી રહ્યા છે ટૂંક જ સમયમાં, બરાબર છે? તો વેઇટ કરો, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Bye bye, take care and જય માતાજી.